Junagadh માંગરોળ નગરપાલિકાના કર્મચારીઓ પેન્શનરોને પગાર પેન્શન ન મળતા હાલત બની કફોડી. Junagadh જિલ્લામાં આવેલી માંગરોળ નગરપાલિકામાં કર્મચારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. આ નારાજગી અને રોષ એટલા માટે છે કે કર્મચારીઓ અને પેન્શનરોને છેલ્લા ચાર ચાર મહિનાથી પગાર અને પેન્શન નથી ચૂકવાયું, જેથી પેન્શન નહીં ચૂકવાતા હાલત કફોડી બની છે અને ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક ધોરણે પગાર પેન્શન ચૂકવવા માંગ કરી છે. મહત્વનું છે કે માંગરોળ નગરપાલિકાના પેન્શનરોની હાલત હાલ કફોડી બની છે. કર્મચારીઓને પણ ચાર ચાર મહિનાથી પગાર ચૂકવવામાં આવ્યો નથી. પેન્શન ન મળતા હાલત કફોડી બની હોવાના સમાચાર સામે આવ્યા છે.
દિલીપભાઈ સિંધવા, હું નગરપાલિકાનો નિ- નિવૃત્ત હેડ ક્લાર્ક છું, પેન્શનર છું. અમે બધા પેન્શનરો ચાર મહિનાથી પેન્શન પેન્શનથી વંચિત છે. સરકારશ્રી અમને દરરોજ દર વખતે ગ્રાન્ટ મોકલાવી દે છે, વખત વખતની ગ્રાન્ટ આવી જાય છે, પણ નગરપાલિકામાંથી શરતોનું ઉલ્લંઘન કરીને અમારા પગારો કરતા નથી. એ ગ્રાન્ટ ક્યાં વપરાય છે એ સરકારે તપાસ કરવી પડશે, કેમ કે કર્મચારીઓનો પગાર ચાર ચાર મહિનાથી ચડી ગયેલા છે, પેન્શનરોના, કર્મચારીઓના બધાના પગારો ચડેલા છે. આ બીજી વાર અમે આવેદનપત્ર દીધું, આની પહેલા પણ એક મહિના પહેલા દીધું હતું, તો પણ કોઈ જાતનું એ લોકોએ અમારું કોઈ નિરાકરણ લાવ્યા નથી. આ પેન્શનરો સિવાય બીજી કોઈ પણ વસ્તુ અમારા ઘરમાં કોઈ આવક ન હોય તો આ પેન્શનરોનો પ- જો પગાર નહીં મળે તો બીજાની હાલત થશે શું?
મારું નામ રામજી વિઠ્ઠલ પરમાર છે. હું નગરપાલિકામાં પાણી પુરવઠામાં સર્વિસ કરતો હતો. અત્યારે હું પેન્શન ઉપર છે. આજે ચાર ચાર મહિનાની પગાર નથી થયો. બેંકમાં લોન છે તો આ આ વખત ત્યાંથી હપ્તા માટે જપ્તીનો વોરંટ આવ્યો હોય તો અમારે કરવું શું? આ રીતે પગાર કાયદેસર મળતા નથી, ઘરે પેન્શન મળતું નથી, તો અમારે શું કરવું અત્યારે? હવે
ખાવા પીવા
મારે ઘરવાળીને કેન્સર હતું, મને છે હેમરેજની તકલીફ છે.
હેમરેજ,
મારી ઘરવાળી ઓફ થઈ ગઈ પૈસાને હિસાબે, પૈસા નથી મળ્યા અમને. એને માટે આ અમે નમ્ર અરજ કરીએ છીએ, આ પ્રેસ રિપોર્ટરોને વાત સરકારશ્રી તરફ પહોંચાડે એવી નમ્ર વિનંતી.
દવા કરાવી નથી. સરકાર.